ગુજરાતનું ગરબા કેપિટલ એટલે વડોદરા, જે રાજ્યનું ત્રીજું સૌથી વધુ જનસંખ્યા ધરાવતું શહેર છે. આ એ જ શહેર છે જે પોતાના દીર્ઘદ્રષ્ટા રાજા સયાજીરાવ ગાયકવાડ માટે જાણીતું છે. સમય સમય પર શહેરના વારાવતી વાતપાત્રક બરોડા નામથી પણ જાણીતું થયું. અહીંનો લક્ષ્મી વિલાસ પેલેસ ખૂબ જ પ્રસિદ્ધ છે. વડોદરા લોકસભા બેઠક હેઠળ કુલ સોળ લાખ આડત્રીસ હજાર ત્રણસો એકવીસ મતદાતાઓ છે, જેમાંથી સાત લાખ નેવ્યાસી હજાર બસો અઢાર મહિલાઓ અને આઠ લાખ ઓગણપચાસ હજાર સિત્યોતેર પુરુષ મતદાતાઓ છે. વડોદરા લોકસભા બેઠક છેલ્લી ત્રણ લોકસભાની ચૂંટણીના પરિણામો જોઈએ તો બે હજાર ચૌદમાં તત્કાલીન મુખ્યમંત્રી અને વર્તમાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી વારાણસીની સાથે સાથે વડોદરા બેઠક પરથી પણ ચૂંટણી લડ્યા હતા. કોંગ્રેસના મધુસૂદન મિસ્ત્રી સામે પાંચ લાખ સિત્તેર હજાર એકસો અઠ્યાવીસ મતોથી જીત્યા હતા. પરંતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વડોદરા બેઠક છોડતા ત્યાં પેટા ચૂંટણીની નોબત આવી અને જેમાં ભાજપ તરફથી રંજનબેન ભટ્ટ ઊભા રહ્યા અને ત્રણ લાખ ઓગણત્રીસ હજાર પાંચસો સાત મતથી જીત્યા હતા. બે હજાર નવમાં પણ આ બેઠક ભાજપ પાસે જ હતી, જેમાં કોંગ્રેસના સત્યજીતસિંહ ગાયકવાડને હરાવીને ભાજપના બાલકૃષ્ણ શુક્લા વિજય બન્યા. બે હજાર ચારમાં ભાજપના જયાબેન ઠક્કર સાંસદ હતા, જેમણે કોંગ્રેસના સત્યજીત ગાયકવાડને હરાવ્યા. વડોદરા લોકસભા મત વિસ્તારમાં સાવલી, વાઘોડિયા, વડોદરા સિટી, સયાજીગંજ, અકોટા, રાવપુરા, માંજલપુર વિધાનસભા બેઠકનો સમાવેશ થાય છે. શહેરી વિસ્તાર હોવાથી અને ભાજપના મજબૂત સંગઠન સામે કોંગ્રેસ પ્રમાણમાં નબળી હોવાથી આ બેઠક પર ભાજપ અત્યાર સુધી સરાઈ ધરાવે છે.